નમસ્તે ખેડૂત મિત્રો, મારું નામ વિશાલ છે. કિસાન ડેરી ગુજરાતમાં આપનું સ્વાગત છે. તો આજે આ વિડીયો બહુ સ્પેશિયલ થવાનો છે, કારણ કે આજે આપણે તમને મુલાકાત કરાવીશું ગુજરાતના બહુ જ પ્રખ્યાત એવા નવલબેનનો. એ તમે ફાર્મ જોઈ શકો છો. અમે છેક બહુ જ આજ તો ખાસો 50-60 કિલોમીટર દૂર આવી ગયા છે. અર્બુદાનગર ડીકે ચૌધરી ફાર્મ, જય ગોગા ફાર્મ છે એમનો. અને અહીંયા આપણે મુલાકાત કરવાના છીએ નવલબેનનો, કે નવલબેન તેમને જે 100 ભેંસો, 100થી પણ અત્યારે વધારે ભેંસો છે એમની, તેમને કઈ રીતના માવજત કરે છે ને એ બધું કઈ રીતના કરે છે. તો ચાલો અંદર જઈએ, આવી જાઓ. વધુ આમાં મસ્ત મસ્ત જાણવાનું છે, તો વિડીયો આખો જોજો, જેટલો બને એટલો શેર કરજો અને બીજા લોકોને પણ પહોંચાડજો કે આવા અમે નવા વિડીયો લાવતા રહીએ તમારા માટે, ઠીક છે ને? તો ચલો. નમસ્તે ખેડૂત મિત્રો, તો આપણે અહીંયા આવી ગયા છે બનાસકાંઠામાં અને આ ગામમાં નવલબાનું ઇન્ટરવ્યૂ લેવાના છે. તો નવલબા વિશે આપણે બધું માહિતી જાણીશું કે તે આટલા બધા પશુઓને કેવી રીતે સંભાળ રાખે છે. બા, શું નામ છે તમારું?
મારું નામ નવલબેન દરસિંહભાઈ ચૌધરી.
બરાબર. કેટલા ટાઈમથી આપણે આ બધું સંભાળો છો તમે?
અમે તો અમારા બાપ દાદીજી મારે ઢોર તો જ.
ઢોર તો છે જ, બરોબર. અત્યારે
પણ આ બધા 15 વર્ષથી મારો તબેલો.
તબેલું છે. કેટલા તબેલો છે બા અત્યારે? અત્યારે કેટલા પશુઓ છે અહીંયા?
હવે 130 ભેંસ છે અને 45 ગાય છે.
હા, 130 ભેંસો છે અને 45 ગાયો છે, બરોબર. હવે બા, તમે મેં એ પણ સાંભળ્યું છે, અમે અત્યારે વડનગરથી આવ્યા છે, બરોબર? તો વડનગરના ઇલાકામાં તમારો વિડીયો બહુ જ વાયરલ થઈ ગયો છે.
હા.
અમે સ્પેશિયલ ત્યાંથી અહીંયા તમારા માટે વિડીયો બનાવવા જ આવ્યા.
હા.
તો એવું જાણવા માંગીશ કે તમે આ બધું સંભાળ રાખવાનો તમારા માટે જઝ્બો ક્યાંથી આવે છે? ઈચ્છા કઈ રીતના થઈ કે આ હું તબેલો બધું શરૂ કરું?
સારું તો આપણે એક બે એક બે કઈ વધારે ગયો, પછી આપણને સારું લાગ્યું વધારે ગયો.
બરાબર, વધારે ગયો, બરોબર. તો અત્યારે એક વાત કરીએ કે મહિનાનું દૂધ કેટલું થાય તમારે?
અમારા મહિનાનું 100 લાખનું, અમારા મહિનાનું થાય 100 લાખનું, 12 લાખનું, 100 લાખનું, 15 12 લાખ,
6 લાખનું દૂધ થાય, બરોબર ને? 6 12 લાખ, બરાબર. એક વર્ષનું કેટલું થાય બા?
એક 12 લાખ 2 કરોડનું થાય અને 5 કરોડ 63 લાખનું થયું.
2 કરોડનું જેવું થાય એવું. અને એમાંથી નફો આવ્યો છે ને, તો એક વર્ષનો નફો કેટલો આવ્યો હતો?
નફો આવ્યો તો 35 લાખ જેવો,
35 લાખ જેવો, બરોબર. તો કિસાન મિત્રો, આપણે જોઈ શકો છો કે અને બા, એક વસ્તુ એ જાણવા માંગીશ કે અત્યારે તમારી ઉંમર કેટલી છે?
65 વર્ષ.
65 વર્ષની ઉંમર પણ તમે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ અહીંયા આવો છો દોવા માટે? જાતે દોવાનું તમારે
જાતે થોડો ઘણો દોઈએ, બીજો માણસો દો.
માણસો સાથે રાખો છો, બરોબર. ખૂબ સરસ કહેવાય. અને આટલી ઉંમરમાં પણ તમે જે પ્રમાણે તમે ઈચ્છાધારી રાખો, તમારી શક્તિ ઈચ્છા શક્તિથી આ બધું મહેનત કરી રહ્યા છો, એ ખૂબ જ સરસ કહેવાય. અને જે અત્યારે નવા પણ ખેડૂતો છે ને, કે જેમની ઈચ્છા છે આવું બધું ડેરી ફાર્મ ચાલુ કરવા માટે, તો એમને તમે શું સલાહ આપશો બા?
સારું કરો તો આ તો આપણો ધંધો બાપ દાદાનો, નોકરી તો સરકાર નથી, આ તો આપણી પેઢીનો ધંધો છે.
બરાબર. કારણ કે આપણે એક વાત કરીએ ને કે કોઈ પણ નોકરીએ તો અત્યારે હોય ને તો પણ એમને આટલો પગાર નથી હોતો. આપણે મહેનત કરો ને
પગાર ના હોય પણ એ તો ખર્ચો ના હોય, આ નફો આવે એટલો આપણો ભાઈ.
20% વળશે, ફાયદો રહે. બરાબર. અને છાણ ને બધું થતું હોય ને?
એટલે તો સોન તો આપણે જમીન હોય એમાં નોખો તો ઉગે કે.
હા, એટલે બધું તમે એમાં જમીનમાં જ નાખી દો ને?
એ છોકરો સોન તો જમીનમાં જ નાખીએ ને.
બરાબર. કેટલા વીઘા જમીન બા અત્યારે?
મારે કને આગળ 22 વીઘા છે.
22 વીઘા છે અને એમાં બધું ઘાસ ચારો ને એવું બધું ઉગારો છો ને સર?
હમ.
શું શું નાખો અત્યારે ભેંસોનું?
આ તો બેસન હુકું.
ભેંસોનું શું
લીલાવણા પાણી વાળા લીલું હનું વાઈએ.
વાયુ નહીં, કશું નહીં બીજું?
ના, બેસું બોલો કશું નહીં ભાઈ, મગફળી વાવી છે.
બરાબર. અને બા, એ પણ સાંભળ્યું છે કે તમારો બનાસ ડેરીમાં પણ નંબર આવેલો છે, સાચી વાત?
મારે નવ.
ક્યારે આવ્યો તો બા નંબર?
મારો નંબર 5 વર્ષથી, 6 વર્ષથી.
5-6 વર્ષથી નંબર આવે જ છે.
અરુણ હાથમું વર્ષે ઉણ આવ્યો.
કોની આવ્યો છે?
હમ.
બરાબર, ખૂબ સરસ કહેવાય બા. હવે અત્યારે તમે આ બધું જાતે સંભાળો છો, સાચી વાત કહેવાય. અને તમને જોઈને ઘણાને પ્રોત્સાહન પણ મળે છે કે આપણે પણ નવું ડેરી ફાર્મ ચાલુ કરીએ અને બા જોડેથી શીખીએ. તો બા, તમે આજે બધી બીમારી પણ થતી હોય ભેંસોમાં, તો કોઈ પણ એક બે એવા દેશી ઉપાય કહો કે આવું કોઈ બીમારી થતી હોય તો આવું તમે કરી શકો.
મારે ડેલી વિઝિટ આવે.
ડેરી વિઝિટ આવે છે, બરાબર. જે ડોક્ટર આવતા હોય. કોઈ દેશી જુગાડ કરો તમે ઘરનું?
ના, ઘરનું તો કોઈ નથી. ડેલી વિઝિટ બોલાવી, બીજા કોઈ પ્રાઇવેટ ડૉક્ટર બોલાવીએ.
હા, બરાબર બા. કોઈ પણ આપણે દોવાનો અત્યારે બધું હાથથી જ દોવો કે મશીન વાપરો?
ના, બધું આછી.
બધું હાથથી જ. કેટલા કામ કરતા માણસો અત્યારે રાખે છે?
માણસો પાંચ, ચાર ઘરોની, ચાર ઘરોનો પરિવાર.
ચાર ઘરોનો પરિવાર. અને એ બધું જ તમે જે રાખો છો, એમનો પણ પરિવાર સાથે સાથે બધું જ કામકાજ એમને મળી રહેશે અને રોજગાર એમને મળી રહેશે, બરોબર ને બા? અને દૂધ કઈ જગ્યાએ ભરવાનું બા?
ગોમની ડેરીમાં.
આ ગોમ કઈ જગ્યાએ આવ્યું?
ગોમોમાં.
એમ નહીં, આ કયું ગામ કહેવાય?
નગોણા.
નવગાણા. આ તાલુકો?
વડગો વડગોમ, જિલ્લો બનાસકાંઠા.
હા, તાલુકો વડગામ ને જિલ્લો બનાસકાંઠા, બરાબર. તો બનાસકાંઠામાં અને આ ભેંસો કયા પ્રકારની છે બા?
ભેંસો રાજસ્થાન.
રાજસ્થાનથી લાવ્યા હતા તમે, બરાબર. અત્યારે તમે જે આ ભેંસો છો હમણાં વધારવાની ઈચ્છા ખરી એના પછી?
ઓહો, વધારીએ.
કેટલી વધારશો?
માણસો ઉપર વાત, માણસો મળે તો વધારે વધારીએ, માણસો ના મળે તો વળી વેચીએ મારીએ.
એવું?
આપણે એકલો છીએ તો આટલું ઢોર ફરે ના.
બરાબર. માણસો મરવામાં કોઈ તકલીફ થાય અત્યારે?
તકલીફ તો ખરી જ કે માણસો ચો છે.
માણસો નહીં, એટલા માટે જાતે મહેનત કરવી પડે. કેટલા વાગે ઉઠો બા તમે?
4 વાગે.
4 વાગે રોજ સવારે ઉઠી જાઓ?
હમ.
અને સવારે ઉઠીને બીજું બધું કામકાજ બધું સાથે સાથે કરાવડાવવાનું હોય ને જાતે કરવાનું, બરોબર ને બા?
હમ.
હવે આપણે વાત કરીએ કે આમાં ભેંસોમાં અને ગાયોમાં તકલીફ વધારે રહેતી હોય, રોગોને એ બધી.
ગાયો ગાયો મોજી વધારે થાય.
ભેંસોમાં? હા, તો તમે ભેંસોનું વધારે રાખ્યું છે ને ગાયો કરતી?
હમ. હા, બીજું વધારે.
બરાબર. ભેંસો વધારે છે. જે બધા અત્યારે આ વિડીયોઝ બધા બનાવતા આવતા હોય છે, તો તમને કોઈ ફાયદો થાય ખરા એનાથી?
ના રે, મને શું ફાયદો? કોઈ ફાયદો નથી.
આમ ભાવ નથી મળી રહેતો, શું થાય પ્રોબ્લેમ?
કોઈ ભાવ તો જ્યાં હું ના આલે છે મોની આલે, શું નવો આલે.
બરાબર.
આખા જુગત ને ભાવ આલે એ મોની આલે.
હા, સાચી વાત કે પણ કોઈ મિત્રો, હવે આપણે નવલબેનની મુલાકાત લીધી, તમે જોયું પણ ખરા કે આ બધા જે ડેરી ફાર્મ છે, તબેલો છે, એ તબેલો હોય તો એમનો સંભાળ રાખવા માટે માણસોની બહુ વધારે જરૂર પડતી હોય. હવે બાની ઉંમર થઈ છે, 65 વર્ષ ઉપર એમની ઉંમર છે, તો થોડી પણ આપણે જોઈએ કે ગમે તે મહેનત કરતા હોય પણ થોડી એમના પણ હેલ્થની થોડી રહેતો ઇસ્યુ, એના કારણે એ માણસો સાથે સાચવીને પણ એમનું જઝ્બા જે મજબૂતાઈ એમની છે, એમનું પ્રોત્સાહન છે એ નીચું નથી રાખવા માંગતા અને તે સાથે સાથે પણ દોરા છે. મેં આગળ વિડીયોમાં બતાવી કે તે કઈ રીતના જાતે અત્યારે આટલી ઉંમરે પણ એ દોવે છે. એમની સાથે સાથે ભેંસોના સાથે સાથે એ ગાયો પણ જોવા મળશે અને ગાયો ક્વોલિટીની ગાયો છે. તમે એકવાર નજર મારો કે કોઈ પણ મોટો ડેરી ફાર્મને ચલાવવા માટે એક સિસ્ટમ આવવી જોઈએ, એક ઢબો આવવી જોઈએ, જે આ બા અને તેમના જે આપણે વાત કરી કે છોકરાઓ બધા સાથે મળીને એમને સપોર્ટ પણ કરે છે અને એમનું સંચાલન પણ કરે છે. તો આ તમે જોઈ શકો છો, આ ગાય બધી જ આપણે કોઈ પણ HFના બધી ગાયો આવતી હોય ને તો એમને દોવા માટે આપણે મશીન યુઝ કરતા હોય, પણ અહીંયા બધી ગાયોને એ પોતે હેન્ડથી, મતલબ હાથથી દોતા હોય છે. તમે આની ક્વોલિટી પણ જુઓ અને એમનું મેન્ટેનન્સ પણ જુઓ એ કઈ રીતના થાય છે. તો અમને જે પશુ આહાર આપણે કહીએ છીએ એ બધું અમને મળતું રહે છે. પશુ આહારથી મને એક વસ્તુ યાદ આવી જે હું તમને આગળ કહું. તો ખેડૂતો, તમે જોઈ શકો છો, આપણે બધી માહિતી લીધી છે. અહીંયા પણ આ જે પશુ છે એમને તમે ક્વોલિટી જુઓ, એમની સાફ સફાઈ જુઓ, એમનો ખોરાક ખાનપાન પણ જોઈ શકો છો. અને અહીંયા ખાનપાન દોવાઈ ગયા પછી અને આ ખુલ્લા વાડામાં છોડી દેવામાં આવે છે, જેના કારણે તેમની હેલ્થ પણ જળવાઈ રહે અને એની સાથે સાથે એમનું જે મેન્ટેનન્સ છે એ પણ જળવાઈ રહે. મેન્ટેનન્સનો મતલબ કે એમના જે નાના નાના વાછરડીઓ હોય છે, નાના વાછરડીઓ એ ત્યાં તમે જોઈ શકો છો, ત્યાં બધાને રાખવામાં આવે છે અને અહીંયા જે દોવાનું હોય ને તે જે એમને અહીંયા રાખવામાં આવે છે. હવે અહીંયા જે બાઉલમાં બધું ઘાસચારું બધું નાખવામાં આવે છે, જેના કારણે તે પોતે ખાવાનો પોતાનો ખોરાક લઈ શકે છે. આ બધું ખુલ્લામાં જ રાખવામાં આવે છે. હવે આપણે બહાર જોઈએ કે આના સિવાય એ આગળ જે એમની વાત કરી કે ભેંસો 100 છે, તો 100ની જે ક્વોન્ટિટી છે એ હું તમને આગળ બતાવું, તો આગળ વિડીયોમાં આવો. અને એને એ પણ વાત કરી કે ભેંસો કરતાં જે ગાયો છે ને એમાં બીમારીની થોડી શક્યતા વધુ છે, જે આપણને લોકોને ખબર જ હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ જગ્યા ઉપર બધું ખાણ ને જે પણ પશુઓ માટે જરૂરી આહાર હોય અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા સ્ટોર કરવામાં આવે છે. અને જે ગોગા મહારાજ ડીકે ફાર્મ નામનું નામ છે, દાદા ઓફ થઈ ગયા છે. અને બીજું પણ તમે જોઈ શકો છો કે અહીંયા નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે આપણા પ્રાઇમ મિનિસ્ટર છે એમનું સન્માન કરેલું છે.
દાદીનું. અને સાથે સાથે અહીંયા એક વસ્તુ પણ એ જોવા મળે છે કે તમને ભેંસના દૂધનો ભાવ 85 રૂપિયા, ગાયના દૂધનો ભાવ 50 રૂપિયા, શુદ્ધ ભેંસના ઘીનો ભાવ 1500 રૂપિયા, ભેંસના ખીરાનો ભાવ 70 રૂપિયા, ગાયના ખીરાનો ભાવ 50 રૂપિયા. આ પ્રમાણે બધું જાણવા આવે છે. જો તમારે જોતું તો સંપર્ક કરવા નમ્ર વિનંતી. અહીંયા સંપર્ક નંબર પણ છે. અને હા, એ વસ્તુ જોઈ શકો છો કે કઈ રીતના બાની સિદ્ધિઓ કઈ રીતના હાંસલ કરેલી છે. બનાસ ડેરીમાં પણ સાથે 7 વર્ષથી એમનો એક સતત એમનો નંબર આવ્યા કરે છે, એટલે ખૂબ જ સરસ કહેવાય, કારણ કે આટલું બધું જે વિશાળ એરિયામાં જે વિશાળ સંપૂર્ણ રીતે આ બધું સંચાલન કરે છે, તો એમનો એક અલગ જ પ્રકારનું કહી શકાય. અને હવે આપણે એ પણ જોઈએ કે તે બીજી બધી ભેંસોને કઈ જગ્યાએ રાખી છે. તો સામે તમે જોઈ શકો છો કે જે જૂનું બધું બાંધેલી છે ત્યાં ભેંસો રાખેલી છે સામેની સાઈડ, અને અહીંયા આ બીજી બધી ભેંસો રાખેલી છે જે અહીંયાથી બાંધી અહીંયાથી લઈને છેક સુધી બાંધી હોય છે. અને આમનું પણ છાણ અને આ બધું ખેતરમાં જ યુઝ કરતા હોય છે, કારણ કે એમને જે વાત કરી કે ઘાસચારો હોય કે પછી બીજું બધું હોય, એ મોસ્ટ ઓફ બહારથી નથી લાવતા. નોર્મલી જે આપણે ઘાસચારો લાવતા હોય, સૂકો ઘાસચારો લાવતા હોય, આ બધું અહીંયા જ જાતે જ પકવે છે અને એમનાથી ઘણો ફાયદો રહે છે. કારણ કે કોઈ બહારનો તમે ખર્ચો વધારે જોવા માંગતા હોય ને, તો પછી તમને જે આપણે પ્રોફિટ કહીએ ને, એ પ્રોફિટ માર્જિન બહુ ઘટી જાય, એ વસ્તુ છે. તો તમે મોસ્ટ ઓફ જેટલો તમારો બાહ્ય ખર્ચો ઘટાડશો ને એ સારું રહેશે. અને આપણે આગળ જોઈએ, આ બધી જે ભેંસો તમને કયા પ્રકારની લાગે છે, કઈ બ્રીડ છે, તમે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. અને બીજો કોઈ પણ સવાલ તમારા મગજમાં હોય તો તમે પૂછી શકો. ખોરાકમાં તો તમે પૂછી લીધું છે કઈ પ્રકારે આપો છે, તો જે આપણે નોર્મલી જ આપતા હોય કે મકાઈ ભરડું હોય કે પછી સાગરદાણ હોય, આ બધું એરિયા યુઝ્યુઅલી આપતા હોય છે. એની સાથે જે દોવાનો ટાઈમ હોય એના પહેલાં આપી દેતા હોય, એના કારણે એમને સંતોષ. અને કેટલા કિલો તો એવરેજ 8થી 9 કિલો સમથિંગ એવું બોલતા હતા કે એટલું આપીએ છીએ અમે, ઠીક છે, મતલબ એટલું એવરેજ રહેતું હશે, બરોબર. આ ખોણમાં શું ભેરો તમે બધું ભેગું કરો?
આ એક મકાઈ પાપડી અને એક ખડી.
હા, ખડી એટલે?
ખડી આ પેલા એની આપણે કપાસની.
કપાસની ખડી એ બે નાખ.
અને તુવર ચૂની.
આનું નાખો.
તુવર ચૂની.
શું?
તુવર ચૂની.
તુવેર ચૂની એટલે?
હા, તુવર ચૂની આવે ને.
તુવેર ચૂની એટલે?
આ પેલી રહી ને, આ ધોળું કટ્ટું પડી એ, અને મકાઈ અને આ ખડી ખાલી બસ ત્રણ.
હા, બરોબર. એમાં પોણી મિલાઈને એ ખોણમાં દોયા પહેલાં મેકવાનું,
હા, પોણી પાલક. હા. હા, દુવાના હાથી નાથી.
બરોબર. કેટલું મેકો?
હા, હવે હા,
કેટલા પાવરા હોય એ અંદર?
આ પાવડા હશે 7-8 પાવડા મેં.
એટલા મેકવાનું, બરોબર.
હા,
લઈ જતા
હશે લગભગ 8-9 કિલો જેવો દોણો થાય.
8-9 કિલો જેવો ભેંસને મેકો સવારે સાંજ બંને.
હા હા, એક ભેંસનો.
બરોબર. અને ભેંસોનું પણ એવરેજ દૂધ આપણે જે નોર્મલી ભેંસો આપતી હોય એટલું, પણ હમણાં શું છે કે એમને મેન્ટેન સારી કરેલી છે, એના કારણે બધું સક્સેસ બની રહે છે. અને બાએ જેમ વાત કરી કે માણસો, તો માણસોની પ્રોબ્લેમ તો આવું બધી જ જગ્યાએ હોતી રહેશે, તો એનાથી તો હવે આપણે કઈ રીતના પેલું કરીએ. પણ હા, અત્યારે જે પણ દૂધ બધું દોવાય છે તે હાથથી જ દોવાતું હોય છે. અને બાના અમે વધારે એટલા માટે વિડીયો ના લીધા, કારણ કે બાના હવે ઉંમર થઈ તો શું બોલવામાં થોડું ઓફ ચડતું હોય, થોડી થોડી પ્રોબ્લેમ આવતી હોય, એટલા કારણે આપણે થોડી જ ઇન્ટરવ્યુ લીધું. પણ બાએ ખૂબ સારો એવો સહકાર આપ્યો આપને, એ ખૂબ જ કહેવાય, કારણ કે એમને જો વધારે તકલીફ હોય તો ના પાડી શકો, પણ એમને ના ના પાડી. અને તમે આ ખાલી એકવાર સ્ટ્રક્ચર જુઓ તો ઉપર સિમેન્ટના પતરા રાખેલા છે, જેના કારણે ગરમીમાં કોઈ પણ તકલીફ ના થાય. બીજી બધી ભેંસોની એકવાર તમે બાંધવાની સિસ્ટમ જોઈ શકો છો, એમની રહેવાની સિસ્ટમ, એની ક્વોલિટી જુઓ, ખાલી એકવાર એમનું બાવરું જુઓ, બધું એક મેન્ટેન કરેલું છે. અને હા, અમને વિઝિટ અત્યારે આપણને જેમ મને ખબર પડી તે વસ્તુ આપણે જોઈએ કે કોઈ જાત વધારે બ્રીડિંગ ઉપર કામ તો અહીંયા થાય એવું લાગતું નથી, પરંતુ શું કે ડૉક્ટર વિઝિટ આપતા હોય અને એ બધું સારી રીતે સાચવે છે, પણ સારું એવું મેન્ટેન કરેલું છે બધી ક્વોલિટીની બધું. હવે આપણે જોઈશું કે બા કઈ રીતના દૂધ કાઢે છે ભેંસનું. ચલો જોઈએ આગળ વિડીયોમાં, આવી જાઓ. માહિતી લેશું કે દૂધ કેટલું થાય છે, એક ભેંસ એવરેજ કેટલું દૂધ આપતી હોય છે, તે માહિતી પણ આપણે એમના જોડેથી લેશું. તો આ પણ અહીંયા બાંધકામ છે જે તમે આગળ વિડીયોમાં જોઈ જશે. તો ચાલો આપણે પૂછીએ કે એમને કઈ રીતના કેટલું પ્રકારનું દૂધ થાય છે, એક પ્રતિ ભેંસે એને કેટલો ફેટ આવે છે પણ પૂછીએ, આગળ વિડીયોમાં જોતા રહેજો. કિસાન મિત્રો, એની સાથે સાથે અહીંયા બ્રીડિંગ માટે, આમ તો બ્રીડિંગ ઉપર જો કે નહીં પેલું, પણ શું પાડું રાખેલું છે, જેની ક્વોલિટી તમે જોઈ શકો છો. એક જ પાડો અમને અહીંયા જોવા મળે છે, બે છે તો બે પાડા છે, જોઈ શકો છો, બે પાડા છે જે સાથમાં બાંધવામાં આવેલા છે. બસ. તો જ્યારે પણ આમાં દૂધ બૂધ ડેરીમાં ભરાવતા હોય તો આ એક મેસીની ફેર્ગ્યુસન 1035 છે, આના ઉપર બધું મૂકી દે. આગળના પણ ભાગમાં આવું બનાવેલું છે, અને સાથે સાથે એની પાછળ પણ અહીંયા બનાવેલું છે આવું સ્ટ્રક્ચર, જે મિલ્ક દૂધના ડેરી સુધી પહોંચાડવા માટે યુઝ કરતા હોય છે.
અને અહીંયા ખુલ્લા વાડા ઘણા પ્રકારના બનાવેલા છે કે ખુલ્લી જગ્યાઓ, જેના કારણે તે પોતે પશુઓ જાતે આવીને ચરી શકે, પોતાનો ખોરાક લઈ શકે અને હેલ્ધી રહી શકે. અને ત્યાં અને અહીંયા વૃક્ષો પણ ઘણા આવેલા છે જેમના એમનાથી ઠંડક રહે. તો આ સારી રીતે મેન્ટેન કરેલું છે ફાર્મ છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું કે બા કઈ રીતના આ પશુઓને દોહે છે. અહીંયા ભેંસોના દૂધ દોયા પછી આ કેનમાં જારી મૂકીને દૂધનો સાફ કરવામાં આવે છે. અને અહીંયા ખાંડની પણ વ્યવસ્થા કરેલી છે જે પશુઓને ધીરે ધીરે આપવામાં આવે છે. જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, બા હવે દોવા માટે આવી રહ્યા છે, જોઈએ.
ફોટો પાડવાનો હોય.
ના ના, વાંધો નહીં બા. તો ખેડૂત મિત્રો, જોઈ શકો છો, બા હવે દોશે. બા, કયા પ્રકારની ભેંસો કહેવાય? બંને કહેવાય? બંને કહેવાય બધી? બંને રાજસ્થાન, બરાબર. તો ખેડૂત મિત્રો, હવે દોવાનો ટાઈમ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે બા કઈ રીતના દોવે છે.
એક ખેડૂતો જોઈ શકો છો, અહીંયા ભેંસોનો મૂત્રાશયનો અહીંયા એક સિસ્ટમ બનાવેલી છે, જે જાતે જ આગળ જઈને બધું એક જ જગ્યાએ સંગ્રહ થાય છે અને એ સંગ્રહ સીધો જ ખેતરમાં જતો હોય એવું લાગે છે. તો અહીંયા તમને બતાવવા જે ગટર લાઈન છે એ અહીંયા ખુલ્લા ખેતરમાં છોડી દેવામાં આવે છે.
અલ્યા હું ના આશા લો લીલા છે એ તો કહેતા નહીં. તો મારે આ તમે આયા એટલે આ લગન લલ્લુ આ બધું જોતો એમ તો કઈ આ લાઈન.
તો ખેડૂત મિત્રો, જોઈ શકો છો, અહીંયા આ પ્રકારનું એમને ખાણ પશુ આહાર આપવામાં આવે છે, જે આ બધા એક પહેલાં એક આ ટાંકી જેવું છે, એમાં બધું સંગ્રહ કરે છે અને પછી ધીરે ધીરે આ જે માણસો રાખેલા છે તે એમને સંભાળ રાખે છે અને એમને પશુ આહાર મેકે છે. તો હવે આપણે આગળ જોઈએ કે આખી પ્રોસેસ કઈ રીતના છે. આમ અંદાજે જેમ તમને આગળમાં બતાવ્યું કે 7થી 8થી 9 કિલો, હા, એટલો એવરેજ રહે છે એક ભેંસને પશુ આહાર આપવા માટે. તો એમને આ બધી જ શરૂઆત છે ને એ 4, 4:30 વાગ્યાથી શરૂ થઈ જાય છે, કારણ કે આટલી બધી ભેંસો દોહવાની હોય એટલે થોડો ટાઈમ લાગે, એના માટે પૂર્વ તૈયારી છે આ બધી. અને તે બધા જ જે જે અત્યારે ભેંસો દોહવા માટે તૈયારી કરી રહ્યા છે, જોઈ શકો છો.
તો ખેડૂત મિત્રો, જોઈ શકો છો, આ જે પણ આખા વર્ષનો ઘાસચારો બધો ભેગો કરેલો છે અને આમાં બધા જ પશુઓનો આહાર અહીંયા સંગ્રહ કરવામાં આવે છે.
ખેડૂત મિત્રો, જોઈ શકો છો, આ બધું અહીંયા ઘાસચારો રાખેલો છે. એટલે ગાયોનું ભૂસું છે અને બીજું બધું. તો આટલી 100 ભેંસોને અને 35 ગાયોને સંભાળ રાખવા માટે આ બધું વસ્તુ બહુ અનિવાર્ય બની રહેતું હોય છે.
જો એ ખુલ્લામાં છે અને એના પછી એનો કંઈ પણ આગળ ઉકેલ આવશે.
તો ચલો, આ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને મળીશું તમને એક નવા વિડીયોમાં. ત્યાર સુધી આવા ચેનલ જેટલું બને એટલું શેર કરતા તો અમે નવા નવા વિડીયો તમારા માટે બનાવતા રહીશું. જય હિન્દ, જય ભારત.